સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ દ્વારા છેલ્લા છ વર્ષથી નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવે છે. સમાજના વાડીમાં કરવામાં આવે છે. ડીજેના તાલે બાળકો, યુવાનો, વડીલો, મહિલાઓ મન મૂકીને ગરબે ઘૂમે છે. Sheetal Patel, News Hour, Vapi.
અલ્યા હળી કરતા પહેલા કરજો એક જ વિચાર. મને પહેલા કરજો એક જ વિચાર, દુશ્મની કરતા પહેલા કરજો એક જ વિચાર. તમને હું તો છોડી દે મારી માતાની ચાદર પડે જોગી કમડી. અલ્યા હળી કરતા પહેલા કરજો એક જ વિચાર, દુશ્મની કરતા પહેલા કરજો એક જ વિચાર. હું તો છોડી દે મારી માતા નહીં છોડે.
આજે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ભવન ખાતે સૌરાષ્ટ્રના વસતા અને વાપી આજુબાજુ વાપી, સેલવાસ, દમણ, ભિલાડ, સરીગામ ને ઉદવાડા વસ્તી અમારી જે છે એમાંથી બધા અહીંયા હાજરી આપે છે અને બહુ સારી સંખ્યામાં નવરાત્રિનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે અમારે સતત છઠ્ઠું વર્ષ છે. હર વર્ષે ઉત્સાહ વધતો જાય છે.
કાર્યકર્તાઓની બહુ ખરી સારી મહેનત છે અને સમાજના દાતાશ્રીઓનો સહયોગ છે, જેથી અમે આ પ્રસંગને સારી રીતે ઉજવી શકીએ છીએ. આ પ્રસંગમાં અમારા યુવાનો બધા અને એકદમ ખંતથી કામ કરે છે અને એકદમ સંસ્કૃતિને જાળવી રાખીને અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વેશભૂષા આપણી પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખીને એકદમ સ્વચ્છ અને સારી રીતે ઉજવી રહ્યા છીએ.